મેડિફેશિયલ શું છે, એના બેનિફિટ શું છે અને એ કોને કરાવવું જોઈએ? તો દોસ્તો, મેડિફેશિયલ્સ જે છે એ મેડિકલ ગ્રેડનું ફેશિયલ છે કે જે ડર્મેટોલોજિસ્ટના ક્લિનિકમાં એક સ્પેશિયલ જે મેડિફેશિયલની મશીન હોય છે એના થ્રુ કરવામાં આવે છે. એમાં તમારી સ્કિનને એનાલાઇઝ કરવામાં આવે છે અને જે તમારી સ્કિન ટાઈપના અનુસાર તમારી સ્કિન ઉપર ક્રીમ્સ અને સિરમ્સ યુઝ કરવામાં આવે છે. એમાં બેનિફિટ્સમાં સૌથી પહેલાં તમને એક ઇમિડિયેટ ગ્લો અને હાઇડ્રેશન લાગશે તમારી સ્કિનમાં અને બીજી વસ્તુ કે તમારા જે ક્લોગ્ડ પોર્સ છે, બ્લેક હેડ્સ છે કે વ્હાઇટ હેડ્સ છે એ રિમૂવ થશે. અને ત્રીજી વસ્તુ કે તમારે રિપીટેડ યુઝમાં તમારું જે અનઇવન સ્કિન ટોન છે કે પેચી સ્કિન ટોન છે એમાં તમને ઇમ્પ્રુવમેન્ટ દેખાશે અને રૂટીન યુઝમાં તમારા એકને પણ ઓછા થશે. તમને કોલેજન સ્ટિમ્યુલેશનના લીધે તમારે સ્કિન ઉપર રિંકલ્સ અને એજિંગના જે ઇફેક્ટ છે એ પણ ઓછા જોવા મળશે. હવે આ કોણ કરાવી શકે છે? તો સૌથી કોમનલી આ મેડિફેશિયલ જે છે એ કોઈ પણ ફંક્શન અટેન્ડ કે ઓકેઝન અટેન્ડ કરતાં પહેલાં કરાવતા હોય છે લોકો, કે જેથી એમને એક ઇમિડિયેટ ગ્લો મળે. બીજી વસ્તુ કે વેકેશનમાં જતાં પહેલાં કે વેકેશનથી આવ્યા પછી જો તમારી સ્કિન ડલ લાગતી હોય તો પણ તમે કરાવી શકો છો. જો તમારી સ્કિન સેન્સિટિવ હોય કે ડિહાઇડ્રેટેડ હોય, ડ્રાય હોય તો પણ તમે મેડિફેશિયલ કરાવી શકો છો. અને રૂટીન લાઈફમાં જો તમે એક રૂટીન સ્કિન કેર ફોલો કરતા હોય અને તમારે એક પ્રોસિજર કરાવવું છે ટુ મેન્ટેન that glow, તો પણ તમે મેડિફેશિયલ કરાવી શકો છો. સો મેડિફેશિયલ જે છે એ 100% સેફ પ્રોસિજર છે અને જ્યાં સુધી બને ત્યાં સુધી એક ડર્મેટોલોજિસ્ટના ક્લિનિકમાં જ મેડિફેશિયલ કરાવવું જોઈએ. Thank you.